જય માતાજી. હું વેદાંત બારોટ અને આપણા મિત્ર પ્રીતભાઈ બારોટ સાથે અમે એક એવી સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જેમાં મહુવા શહેરની આજુબાજુમાં આવેલા બધા જ મંદિરોનો આપણે ઇતિહાસ જાણવાના છે અને એવો એક અધ્યાય શરૂ કરીએ કે જે અધ્યાયમાં આપણે બધા મંદિરોનો ઇતિહાસ આવી જાય અને જેની આપણા આવનારી પેઢીને ખબર પડે કે આપણા નાના બાળકો છે, આપણા નાના ભાઈ બહેન છે, આપણે એને કહીએ આપણે ફરવા તો આવીએ છીએ પણ એ મંદિર કોણે બનાવ્યું, શું કામ બનાવ્યું, શા માટે બનાવ્યું છે, એ બધી આપણને જો ખબર હોય તો જ આપણે કામનું અને તો આપણે આપણા નાના બાળકો તથા આપણા નાના ભાઈઓ બહેનોને આપણે કહી શકીએ. આ છે મહુવા શહેરનું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર કે આ પહેલાંના સમયમાં એમ કહેવાતું આ મંદિરની અંદર એક એવી ગુફા આવેલી છે કે જેનું ડાયરેક્ટ કનેક્શન આપણા જુનાગઢના નાગા બાવાઓ સાથે છે.
આ ફૂલવંત બાપુ છે ને એને જીવતા સમાધિ લીધી. અને આવડા સ્વામી મંદિર અહીંયા હતું, ખબર છે?
હા હા.
એને બાપુએ સીધો આપ્યો અઢીસો રૂપિયાનો.
હા
ઈ વાંકમાં ઈ વાંકમાં અઢીસો રૂપિયાનો સીધો લઈને ઈ સ્વામિનારાયણ જમાડ્યા. તો કે બાપુ મારે આ મંદિર કરવું છે સ્વામિનારાયણ, અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું.
હા
તો કે મારે વાડો છે.
હા
એ વાડો હતો પેલા, વાડાનો હોય ને તો હવે ગામ ગામ બંધાણું ઠેઠ સુધી.
હા
એ કે મારો વાડો છે કે જો તમને મહાજન દે તો કરજો, નકર મારો વાડો પડ્યો છે કે.
હા
એ વાડામાં એને મંદિર કર્યું સ્વામી. તો સ્વામીના સોંપડામાં નીકળ્યું.
હે હા
હા, કે ફૂલ બાપુ છે, અમને મંદિર ભાડું આપ્યો, અમે મંદિર કર્યું, બાપુએ અઢીસો રૂપિયાનો સીધો આપ્યો, અમે બધા જમ્યા અને ભગવાન અહીંયા પગ આવ્યા. ભગવાન પોતે આ પાઇપ માથે બેઠા કે બાપુ પાણી પીવું છે, તો જોવો ની વાવ રહી એ લ્યો ની.
હા હા
ફૂલ બાપુ કે
આ મંદિર સોળ સ્તંભ ઉપર સ્થિત હોવાથી કોઈ પણ સારા કાર્ય કરવા માટે મુહૂર્તની જરૂર હોતી નથી.
એ બાપુ છે ને અહીંયા ભોંયરામાં તપ કરતા. હા, ફૂલ બાપુ ઊંથી કાસડી જ પહેરતા, હામલા હતા. એ વાણીઓ કહેતા કે મારા બાપુ કહેતા કે હામલા છે અને એટલે સુધી પહેરતા અને આંસુ વીસુ ના કથા સાંભળે, કથા સાંભળે ને પછી મારી પાસે વયા જાય છે. મારી પાસે ભોંયરામાં વનસ્પતિનું કોનું પતંગ કે ઢાળ્યા તે મારી પાસે વયા ગયા, મારી પાસે મારી પાસે વયા ગયા, જુનાગઢ ભેગા થઈ ગયા.
હા હા
પછી આવીને સમાધિ લઈ લીધી, નકર નતા જતા.
અહીંથી જુનાગઢ ગયા ભોયરામાં.
હા હા, ભોંયરામાં ને ભોંયરામાં ગયા અને આવીને સમાધિ લઈ લીધી.
હા.
કે અહીંયા ફૂલવંત બાપુ અહીંથી ડાયરેક્ટ આ જે ભોયરું છે કે નહીં, અહીંથી ડાયરેક્ટ જુનાગઢ ગયા હતા ભોયરામાં ને ભોયરામાં પાછા ઊભા ઊભા. એવું નહીં કે આમ નાનું અમથું ભોયરું, મોટું જબરું ભોયરું. અત્યારે તો આ લોકોએ હરખું કરાવ્યું છે, પણ આ પેલા તો એવી રીતે જ હતું કે બાપુએ જે ભોયરું કર્યું હતું ફૂલવંત બાપુએ એ રીતે અહીંથી જુનાગઢ ગયા, જુનાગઢ જઈ દર્શન કરી અને ત્યાંથી આવીને અહીં આવીને સમાધિ લઈ લીધી.
માથે કામ એ હોય એ હેઠે રહીને પછી આમ કરી નાખે, ટકાઈ પછી બહાર નીકળે આમ કરે છે બસ.
હા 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 ઓ હા હમ હા
ગ્રીલ લગાવી ને કાઢી નાખ્યું છે, સીપડું અહીંયા જ રહેતું, બંધ કરી દેતું.
આ છે ને
ત્રણ વાગે એટલે બાપુનો ટોકરીનો અવાજ આવે ને.
હરખ,
રાત્રે અઢી ત્રણ વાગે.
આ અઢી ત્રણ વાગે વહેલા,
હા
આમ જો હરખ થયો.
એવી બે વાગે.
ઓહો હા.
અમે તો કેટલી વાર મેં તો સાંભળેલી છે.
અને કાલ ભૈરવ દાદા છે હાજરા હાજર. અહીંથી જે ફૂલવંત બાપુ છે કે નહીં, એ કાશીથી શિવલિંગ લાવેલા છે અહીંયા, આ કાશી વિશ્વનાથ મહાદેવનું જે કહેવાય ને મંદિર, એની હાટુથી. અને અહીંયા ઓલા બાએ જણાવ્યું એ પ્રમાણે કે અહીંયા જે આગળ સ્વામિનારાયણનું મંદિર છે એ સ્વામિનારાયણનું મંદિર બનાવવા હાટુ બાપુએ પોતાનો વાડો આપી દીધો અને એમ કીધું કે ઓલી બાજુ એક દરવાજો રાખો કે જ્યાં ભીડભંજન મહાદેવ, ભીડભંજન મહાદેવ થી થઈ અને અહીંયા સ્વામિનારાયણનું મંદિર આવે વચમાં, અને આ બાજુના દરવાજાથી આ કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન થઈ જાય એ રીતે. આ જે શિવલિંગ છે ને એ મિનિમમ ત્રણસો વર્ષ જૂની છે અને કાશીથી લાવેલા છે. આ શિવલિંગનો આકાર જોવો ને તો કાશી વિશ્વનાથ મહાદેવ જે કાશીમાં છે ને એ રીતનો જ છે. અહીંયા ને અહીંયા જ બાપુએ જીવતા જાગતા સમાધિ લઈ લીધી. સામે ઓલી ગુફામાંથી જુનાગઢ ગયા, ભોયરામાંથી, અને ત્યાંથી આવી અને અહીંયા આવીને બાપુને એમ થયું કે હવે જુનાગઢ જઈ આવ્યા ભોયરામાંથી, એટલે હવે સમાધિ લઈ લઈએ.